અરે મારા ભાઈઓ, ભાડાના ભાવમાં ઘરનું તમને એથનિક વિયરનું કલેક્શન મળી જવાનું છે. હા હા મારા ભાઈઓ, તમે એકદમ સાચું સાંભળ્યું છે. તમને એથનિક વેરની તમામ સારામાં સારી વેરાયટી મળી જવાની છે. પોતાનું જ મેન્યુફેક્ચરિંગ હોવાને લીધે તમને સારામાં સારી વેરાયટી મળશે, જેમાં તમને બ્લેઝર, ઇન્ડો વેસ્ટર્ન, જોધપુરી, કોટી કુર્તા, કુર્તા, થ્રી પીસ, તમને બ્લેઝર માત્ર ને માત્ર 500ની સ્ટાર્ટિંગ પ્રાઇસથી મળી જવાના છે. તેમજ જોધપુરીમાં પણ સારું કલેક્શન અને એ પણ 500ની સ્ટાર્ટિંગ પ્રાઇસથી તમને મળી જવાનું છે. એટલું જ નહીં, તમને ઇન્ડો વેસ્ટર્નમાં પણ 2000ની સ્ટાર્ટિંગ પ્રાઇસથી સારામાં સારું કલેક્શન મળી જવાનું છે, જેમાં તમને યુનિક કલર અને ડિઝાઇન વાઇઝ પણ ખૂબ જ સારા મળવાના છે. તમને શોર્ટ ઇન્ડો વેસ્ટર્ન પણ અહીં જોરદાર મળી જવાનું છે. તમને કોટી કુર્તા 250થી સ્ટાર્ટ થઈ જાય છે. પ્લેન બ્લેઝર તમને 1000થી સ્ટાર્ટ થઈ જાય છે. હેવી રેન્જમાં પણ બધી જ વેરાયટી તમને અહીં મળી જવાની છે. તો મિત્રો, આ લગ્ન પ્રસંગની સિઝનમાં તમને એથનિક વેરની તમામ સારામાં સારી વેરાયટી મળી જવાની છે, એ પણ ભાડાના ભાવની ઘરની. તો મિત્રો, આજે જ આવો. એડ્રેસની વાત કરું તો એડ્રેસ એમનું એકદમ સિમ્પલ છે. ખરવાસા ડિંડોલી રોડ, સાઈ પોઈન્ટથી તમારે એકદમ સ્ટ્રેટ જવાનું છે. 50 મીટરના અંતર પર તમે બ્રિજને ક્રોસ કરશો એટલે તમને ગુરુદત્ત પોઈન્ટ જોવા મળશે. ત્યાં ગ્રાઉન્ડ ફ્લોર પર તમને પુષ્પા 3 બ્લેઝરવાળાની શોપ મળી જવાની છે. તો મિત્રો, આજે જ વિઝિટ કરો.